નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં સ્વાધ્યાય 9.3નો 10મો દાખલો જોઈશું. 10મા દાખલામાં કહે છે કે જો ત્રિકોણની બે બાજુઓ વ્યાસ થાય, હવે અહીંયા બે વર્તુળ દોર્યા છે, બરોબર? બંને વર્તુળમાં આ જે અંદર જે ત્રિકોણ એબીસી બને છે એમાં બે બાજુઓ, મતલબ એબી એ આ નાના વર્તુળનો વ્યાસ છે અને સીડી એ આ મોટા વર્તુળનો વ્યાસ છે, બરોબર? વ્યાસ થાય તેવી રીતે બે વર્તુળ દોરેલા હોય તો સાબિત કરો કે આ વર્તુળોનું એક છેદબિંદુ, બરોબર, જ્યાં વર્તુળોનું એક છેદબિંદુ છે એ ત્રીજી બાજુ જે બીસી બાજુ છે એના પર આવેલું હોય એ સાબિત કરવાનું, એટલે કે ડી બિંદુ એ બીસી પર આવેલું છે એ સાબિત કરવાનું છે. તો અહીંયા આપણે જોઈએ તો પહેલા તો લખીએ કે અહીં ત્રિકોણ એબીસીની બે બાજુઓ કઈ કઈ છે? તો કે ત્રિકોણ એબીસીની બે બાજુઓ એબી અને બી, એબી અને એસી એ વર્તુળના વ્યાસ છે, બરોબર, જે આપણને પક્ષમાં કીધું તે રીતે. હવે એ અને ડીને જોડો, જે આપણે આકૃતિમાં પહેલેથી જોડી દીધા છે. હવે આ એબી વ્યાસ હોવાથી આખો શું થશે? આ એબી વ્યાસ છે એટલે વર્તુળના બે સરખા ભાગ થાય, એમાંથી દોરેલો આ જે ખૂણો છે એટલે અર્ધવર્તુળમાંનો ખૂણો થાય, બરોબર? તો અહીંયા લખીએ કે એબી વ્યાસ હોવાથી ખૂણો એડીબી બરાબર કેટલા અંશ થાય? 90 અંશ થાય. અહીંયા લખી શકાય કે અર્ધવર્તુળમાં દોરેલા અંતર્ગત ખૂણા, આને આપણે આપીશું 1 નંબર. હવે તેવી રીતે બીજું જે વર્તુળ છે એમાં જોઈએ તો એસી એ શું છે? વ્યાસ છે, અને એનાથી જે આ અર્ધવર્તુળ બને છે એમાં જે દોરેલો આ અર્ધવર્તુળમાંનો ખૂણો, એનું માપ કેટલું થાય? 90 અંશનું થાય. તો લખીએ કે તેવી જ રીતે એસી એ વ્યાસ છે, માટે ખૂણો ADC બરાબર 90 અંશ થાય. એ પણ શું છે? તો કે અર્ધવર્તુળમાં દોરેલા અંતર્ગત ખૂણા આ પણ કેવા થાય? સમાન થાય. આને આપણે 2 નંબર આપીશું. હવે 1 અને 2નો સરવાળો કરશું આપણે, એટલે 1 અને 2નો સરવાળો કરતા હવે બંનેનો સરવાળો કરીએ એટલે શું થાય કે ભાઈ એડીબી અને એડીસી બંનેનો સરવાળો કરશો એટલે કેટલું માપ મળે? 180 અંશ થાય, કારણ કે બંને ખૂણા કેટલાના છે? 90 અંશના છે. એટલે લખીએ કે એડીબી વત્તા ખૂણો એડીસી બરાબર 90 વત્તા 90 અંશ, એટલે કેટલું થાય? 180 અંશ. માટે ખૂણો ડીબીસી બરાબર 180 અંશ હોવાથી સરળ કોણ બને. સરળ કોણ બને. કેવી રીતે ડીબીસી ખૂણો થયો? તો કે એડીબી અને એડીસી આ બંને ખૂણાનો સરવાળો કરો એટલે આખો ખૂણો કયો બને? બીડીસી બને. અને એ શું છે? સરળ કોણ બને છે, બરોબર. હવે આ રીતે નહીં તો તમે એમ પણ લખી શકો કે બંને ખૂણાનો સરવાળો 180 હોવાથી રૈખિક જોડના ખૂણા છે, બરોબર. એ રીતે લખો તો પણ ચાલે. એટલે કે BDC એક જ રેખા પરના બિંદુઓ છે, માટે બીસી એ સીધી રેખા છે. તો મિત્રો, અહીંયા બીસી રેખા છે એ સાબિત થઈ ગયું. માટે આમ નીચે લખી શકાય કે આમ બે વર્તુળોનું છેદ બિંદુ ડી હોવાથી ત્રીજી બાજુ બીસી પર આવેલ છે. તો મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર 10 પૂર્ણ થાય છે. ત્યારબાદ આગળ જોઈશું દાખલા નંબર 11. મિત્રો, દાખલા નંબર 11માં એમ કહે છે કે કર્ણ એસી હોય, બરોબર, આ એસી કર્ણ હોય તેવા બે કાટકોણ ત્રિકોણ એબીસી અને એડીસી છે. એટલે અહીંયા કર્ણ એસી છે એવો એક આ કાટકોણ ત્રિકોણ છે એબીસી અને બીજો છે એડીસી. તો સાબિત કરો કે CAD અને CBD બંને એક જ થાય. સમજો, CAD એટલે આ અને CBD એટલે આ, બરોબર? આ બંને એક જ વૃત્તખંડના ખૂણા હોવાથી કેવા થાય? સરખા થાય. તો અહીંયા લખીએ કે ત્રિકોણ ABC અને ત્રિકોણ ADCમાં ખૂણો ADC કયા ખૂણા છે? તો કે કાટખૂણા છે, જેમાં AC શું છે? બંને ત્રિકોણ માટે કર્ણ છે. માટે ABC બરાબર ખૂણો ADC બરાબર કેટલા અંશનો થાય? 90 અંશનો થાય. મિત્રો, સમજ પડી? અને બંને ત્રિકોણ, બરોબર, બંને ત્રિકોણ વ્યાસ હોવાથી શું થાય? અર્ધવર્તુળ કહેવાય. આ અર્ધવર્તુળ થશે, બરોબર? અને બંને ત્રિકોણ અર્ધવર્તુળ પર આવેલા છે તથા જ્યાં ચારે ચાર બિંદુ છે, કયા કયા? તો કે એ, બી, સી અને ડી, એ શું છે? તો વર્તુળ પરના જ બિંદુઓ છે. તથા લખીએ કે ABCD વર્તુળ પરના બિંદુઓ છે, બિંદુ છે. માટે અહીંયા આપણે લાઈન જોડીએ તો કઈ લાઈન? તો કે અહીંયાથી જે આપણી આ અહીંયા જોઈન્ટ થતી જે લાઈન છે બીડી વાળી, તો હવે કહેવાશે માટે ચતુષ્કોણ ABCD ચક્રીય ચતુષ્કોણ, ચક્રીય ચતુષ્કોણ છે. તો આટલું મિત્રો સમજ પડી કે ABCD અર્ધવર્તુળ પરના જ ખૂણા છે, એટલે કેવી રીતે થાય કે ચારે ચાર બિંદુઓ વર્તુળ પર છે, એટલે ABCD જે ચતુષ્કોણ છે ચક્રીય ચતુષ્કોણ છે. હવે અહીંયા જે ખૂણો CAD અને ખૂણો CBD એક જ વૃત્તખંડમાં આવેલા ખૂણા હોવાથી લખી શકાય કે ખૂણો CAD બરાબર ખૂણો CBD એક જ વૃત્તખંડમાં આવેલા ખૂણા હોવાથી ખૂણો CAD બરાબર ખૂણો CBD થાય. તો મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર 11 પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે જોઈશું આ ચેપ્ટરનો સૌથી છેલ્લો દાખલો, સ્વાધ્યાય 9.3નો છેલ્લો દાખલો, દાખલા નંબર 12. સાબિત કરો કે ચક્રીય સમાંતર બાજુ ચતુષ્કોણની લંબચોરસ છે. તો અહીંયા એક ચતુષ્કોણ દોરેલો છે જે સમાંતર બાજુ ચતુષ્કોણ છે અને આ સમાંતર બાજુ ચતુષ્કોણ ચક્રીય છે, એટલે કે વર્તુળની અંદર આવેલો છે અને તે કેવો છે? લંબચોરસ છે, સાબિત કરવાનો છે. તો અહીંયા આપણે લખીશું પહેલું કે અહીં, તો લખીએ કે અહીં ચક્રીય બાજુ ચતુષ્કોણ, અહીં બાજુ ચતુષ્કોણ PQRS છે, બરોબર? માટે શું થશે કે PQRS કેવો ચતુષ્કોણ થાય? તો PQRS એ ચક્રીય ચતુષ્કોણ છે. હવે ચક્રીય ચતુષ્કોણ હોય તો એના સામ સામેના ખૂણાનો સરવાળો કેટલો થાય? તો કે 180 અંશ. માટે ખૂણો P અને એની સામેનો ખૂણો ખૂણો R બંનેનો સરવાળો કેટલો થાય? 180. એ રીતે ખૂણો Q અને એની સામેનો ખૂણો ખૂણો S એનો સરવાળો કેટલો થાય? 180 અંશ. તથા આપણને વિધાનમાં આપ્યું છે કે કેવો છે? ચક્રીય સમાંતર બાજુ ચતુષ્કોણ છે. સમાંતર બાજુ ચતુષ્કોણ હોય તો આપણે અહીંયા લખીએ કે માટે તથા PQRS સમાંતર બાજુ ચતુષ્કોણ હોવાથી, બધા મિત્રોને ખબર છે કે ચતુષ્કોણ સમાંતર બાજુ ચતુષ્કોણના સામ સામેના ખૂણા કેવા હોય? તો કે સરખા હોય, એટલે કે ખૂણો P બરાબર ખૂણો R અને ખૂણો Q બરાબર ખૂણો S થાય. સમજ પડી મિત્રો? માટે અહીંયા શું થશે કે ખૂણો P વત્તા ખૂણો R બરાબર 180 અંશ. માટે ખૂણો P બરાબર ખૂણો R બરાબર 90 અંશ થાય. કેવી રીતે? તો કે ખૂણો P વત્તા ખૂણો R બરાબર 180 અંશ, ખૂણો P વત્તા ખૂણો P બરાબર 180 અંશ, 2 ખૂણો P બરાબર 180 અંશ. માટે અહીંયા કેવી રીતે કર્યું? તો કે P વત્તા R બરાબર 180 અંશ, પી બરાબર તો આપણે શું હતું? આર હતું, એટલે કે પી બરાબર આરના સ્થાને પી લઈ લીધા, એટલે એને બરાબર 180 અંશ મળ્યા. બંનેનો સરવાળો કરે એટલે 2 ખૂણો પી થાય બરાબર 180 અંશ. માટે બેને બરાબરની સામે લઈ જઈએ એટલે 180 ભાગ્યા 2 એટલે કેટલો જવાબ આવે? 90. માટે ખૂણો પી બરાબર 90, માટે ખૂણો આર બરાબર પણ કેટલો થાય? 90 થાય. તો મિત્રો, આ રીતે આની ગણતરી છે. આપણે ડાયરેક્ટ શોર્ટમાં લખ્યું કે ખૂણો પી બરાબર ખૂણો આર બરાબર 90 તથા ખૂણો ક્યુ બરાબર ખૂણો ક્યુ વત્તા ખૂણો એસ બરાબર 180 અંશ. તો મિત્રો, અહીંયા ગણતરી કરીને લખું જેથી કરીને સમજ પડે કે આ કેવી રીતે થાય. માટે ખૂણો ક્યુ વત્તા ખૂણો એસ બરાબર શું છે? તો ખૂણો ક્યુ છે બરાબર 180 અંશ, કારણ કે ખૂણો પી બરાબર ખૂણો ક્યુ બરાબર ખૂણો એસ હોવાથી. મિત્રો, સમજ પડી? માટે 2 ખૂણો ક્યુ બરાબર 180 અંશ. માટે બેને બરાબરની સામે લઈ જઈએ એટલે કે 180 ભાગ્યા 2, ભાગ ઉડાડશું એટલે કેટલો જવાબ આવે? 90. માટે ખૂણો ક્યુ બરાબર 90 અંશ અને ખૂણો એસ બરાબર પણ કેટલા થાય? 90 અંશ. કેમ? કારણ કે ખૂણો ક્યુ બરાબર ખૂણો એસ છે. તો બે રીતે મેં ગણ્યા છે, એક ડાયરેક્ટ રીતે પણ કર્યું છે અને એક તમને સમજ પડે એટલા માટે ગાણિતિક રીતે પણ કર્યું છે. માટે અહીંયા લખી શકીએ કે ચક્રીય ચતુષ્કોણ PQRSમાં ખૂણો પી બરાબર ખૂણો ક્યુ બરાબર ખૂણો આર બરાબર ખૂણો એસ 90 અંશ હોવાથી ચતુષ્કોણ PQRS લંબચોરસ છે. આમ ચક્રીય ચતુષ્કોણ આમ ચક્રીય સમાંતર બાજુ ચતુષ્કોણ લંબચોરસ છે. તો મિત્રો, આપણો અહીંયા દાખલા નંબર 12 પૂર્ણ થાય છે. આભાર મિત્રો. જો તમે હજુ પણ મારી ચેનલને લાઇક સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ઝડપથી કરજો, કે જેથી કરીને આગળના ચેપ્ટરના વિડીયો આપ સુધી ઝડપથી ને ઝડપથી પહોંચતા રહે. આભાર મિત્રો.